બાલાસિનોરમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ મહીસાગર જિલ્લા ટીમ દ્વારા કરાયું જન અધિકાર સભા તથા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના કાર્યાલયના લોકાર્પણ કાર્યક્રમનું આયોજન. બાલાસિનોર ખાતે વડગામના ધારાસભ્ય, કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ જિગ્નેશભાઈ મેવાણીનું બાલાસિનોર સર્કિટ હાઉસ ખાતે બાલાસિનોર પૂર્વ ધારાસભ્ય અજીતસિંહ ચૌહાણ, બાલાસિનોર શહેર કોંગ્રેસ પ્રમુખ છત્રસિંહ વાઘેલા, તાલુકા પ્રમુખ પીએન ચૌહાણ સહિત બાલાસિનોર નગરપાલિકાના કોંગ્રેસના કાઉન્સિલર સાથે મીટિંગ યોજાઈ, જેમાં બાલાસિનોર નગરના સ્થાનિક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. જે પછી જિગ્નેશભાઈ મેવાણી દ્વારા બાલાસિનોર બસ સ્ટેન્ડ પાસે આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે ફુલહાર ચડાવીને સભા સ્થળે પહોંચ્યા, જ્યાં જિગ્નેશ મેવાણીનું રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભારતીય બંધારણના નિર્માતા ડોક્ટર બાબા સાહેબ દ્વારા ભારતમાં વસતા દરેક નાગરિકો અને દરેક સમાજના લોકોને મળેલા મૂળભૂત અધિકાર બચાવવા તથા કોઈપણ વર્ગના લોકોને થતા અન્યાય અને અત્યાચારો સામે અવાજ ઉઠાવવા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ મહીસાગર સંગઠન દ્વારા બાલાસિનોરમાં ભવ્ય જન અધિકાર સભાનું આયોજન, દલિત અધિકાર મંચના કાર્યાલયનું લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં વડગામના બાહોશ લડાકુ ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી ગુજરાતમાં ત્રીસ વર્ષથી સત્તામાં બેઠેલ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ભ્રષ્ટાચારનું પ્રમાણ ખૂબ વધી ગયું છે તેમ જણાવ્યું હતું. મહીસાગર જિલ્લામાં આવેલા સંતરામપુર નગરપાલિકા હોય કે પછી બાલાસિનોર નગરપાલિકા, ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરતા નગરપાલિકા ચીફ ઓફિસરને ખુલ્લી ચેતવણી આપવામાં આવી. સાથે ગુજરાત રાજ્યના સીએમ દ્વારા એક મહિના પહેલા ઉદ્ઘાટન કરવામાં આવેલ સ્વીક સેન્ટરના આઉટસોર્સિસના કર્મચારીઓને સરકારી ધારાધોરણ મુજબ પગાર આપવામાં આવતો નથી. પગારના પૈસામાંથી સુપરવાઇઝર દ્વારા પગારમાંથી પાંચ હજાર પરત લેવાનું કૌભાંડ, પગાર સ્લીપ પીએફ ન ચૂકવી કૌભાંડ કર્યું હોય તેમજ બાલાસિનોર નગરપાલિકા વિસ્તારમાં આવેલા રસ્તાઓ, પાણી, ગટરની સમસ્યાઓ અને નગરપાલિકા દ્વારા સફાઈ કર્મચારીઓને સમયસર પગાર પણ આપવામાં આવતો નથી. ત્યારે યોજાયેલા કાર્યક્રમમાં બાલાસિનોર તાલુકા તેમજ મહીસાગર જિલ્લાના તમામ તાલુકાઓમાંથી રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા અને પોતાની રજૂઆત કરી હતી.
ની કચેરીના ત્રણ કિલોમીટરની રેડિયસમાં ચાલતા ત્રણ અડ્ડાનું લિસ્ટ ટ્વીટ કરું ને એટલે બાલાસિનોરમાં એફઆઈઆર થઈ જાય. ઘણી વાર આવું.
દિવસભર એલઈડી ચાલુ રહે સાહેબ દિવસભર બાલાસિનોર રાત્રે બંધ રહે.
સાથીઓ, આજે આપણે બધા એક સંકલ્પ કરીને છૂટા પડીએ અને સાથે મારી વાણીને વિરામ આપું.
તમારામાંથી ઘણા બધા કર્મચારી મિત્રો છે, તમને બધાને એક અપીલ કરું, તમે બધા જો સાથ સહયોગ આપવા માંગતા હોય તો આખા બાલાસિનોરમાંથી ચાળીસ સરકારી કર્મચારી તૈયાર થાય. રાકેશભાઈ, ચાલીસ તો શિક્ષકો થઈ જાય. પ્રદીપભાઈ, તો આઈબી વાળા તમારું નામ ના દો ને એટલે રાકેશભાઈ. ચાળીસ સરકારી કર્મચારી મિત્રો મહિને પાંચસો રૂપિયાનો ફાળો આપે તો વીસ હજાર થયા. એ વીસ હજાર એક આંબેડકરવાદી વિકાસભાઈ જેવા કોઈ માણસને સમાજ લોક ફાળો કરીને એ ઓફિસ ઉપર બેસાડે. બાર રૂપિયાનો ચૌદ રૂપિયાનો મસાલો કડીઓ મજૂરી ખાઈ જાય છે, દિવસમાં આઠ ખાતા હોય એવરેજ. બે હજારનો મસાલો કડીઓ થૂકી નાખે છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણ આપેલી અનામતના પ્રતાપે આપણે એલઆઈસીના એજન્ટ બન્યા, બેન્કર બન્યા, શિક્ષક બન્યા, તલાટી બન્યા, ધારાસભ્ય બન્યા, મીડિયામાં ગયા, એનજીઓમાં ગયા, ઓએનજીસી, આઈઓસી, રેલવે, બીએસએનએલમાં ગયા. પાંચસો રૂપિયા તો મહિને આપી શકીએ ને સંગઠનને?
પંડ્યા લખાઈ દે પાંચસો તારા.
આપી શકીએ કે ના આપી શકીએ? એ હવે ચાર જ હાથ ઊંચા થયા.
લાય.
મહાકંજૂસો. અપાય કે નહીં પાંચસો રૂપિયાનો ફાળો? આવા આખા જિલ્લામાંથી ચાલીસ પચાસ લોકો એ ફક્ત પાંચસો રૂપિયાનો મહિને ફાળો આ સંગઠનને આપે અને વીસ પચીસ હજારની રકમ એમાંથી ઊભી થાય, એમાંથી એક માણસ પરમેનન્ટ ત્યાં આપણને આઠ કલાક સેવા આપે.
નવું પ્રેસ આવ્યું.
ધારાસભ્ય તરીકે એ રજૂઆતો આવી હોય, એની રજૂઆત મારા કાર્યાલયમાંથી, મારા મત વિસ્તારના કાર્યાલયમાંથી મારા લેટર પેડ ઉપર એની રજૂઆત થાય. રસ્તામાં હું ક્યાંક પ્રવાસમાં જતો હોઉં અને તમારા ચીફ ઓફિસરના, મામલતદારના, પ્રાંતના, કલેક્ટરને, એસપીને ફોન કરું, બે આવી રજૂઆત થઈ જાય, જરા જોઈ લો, મને જવાબ આપો, પંદર દિવસમાં શું કાર્યવાહી કરવાના છો, નહીં તો પછી આવું છું. આવું થાય કે નહીં? તો અનેક લોકોના કામ થાય. આ પ્રદીપભાઈના દર મહિને પેલા પાંચસો રૂપિયા લખી લો, દેવાનંદ જેવું હશે જ એટલે પાક્કું. હા, તો જો કરીને કહો તો આમ ખ્યાલ આવે. હા, ઓ મને જાહેરમાં કોણ ના પાડવાનું? એ તો આપવાના જ છે, હૃદય આપી દેવા છે, કાઢી નહીં લઉં. પણ તો આવા આખા જિલ્લામાંથી ચાલીસ મિત્રો આપણે ઊભા કરીએ અને બધા પાંચસો રૂપિયાનું મંથલી કોન્ટ્રીબ્યુશન આપે તો એક માણસ આપણો પરમેનન્ટ ઓફિસમાં બેસે અને આવા સો જણા રેડી થાય તો એક માણસ ઓફિસમાં બેસે અને બીજો માણસ ફિલ્ડમાં બેસે. કેટલા લોકોનું કામ થાય? હજારો લોકોનું કામ થાય ને. તમને સાદો દાખલો આપું તો સમૂહ લગ્નમાં તમે કોઈ જગ્યાએ પચાસ જોડાથી વધારે નહીં જોડા હોય, અઠ્યાવીસ જોડા, બત્રીસ જોડા, બાવન જોડા, પચાસ જોડા, ચાલીસ જોડા પરણતા હોય. અને સમૂહ લગ્નનું તમે બજેટ જુઓ, પાંચ પાંચ દસ દસ લાખ, પંદર પંદર લાખનું બજેટ હોય. કેટલા જોડાના પરણાવવા? ચાલ યાર તમે ભૂલ કરી, શેકેલો પાપડ લઈને જવાનું હતું. હે ભૂપેન્દ્રભાઈ, આ પાપડ જરા તોડો ને, તૂટે તમારાથી? શેકેલો પાપડ તૂટે છે? રિબિન કાપી અને બે ઓરડા ખુલ્લા મૂક્યા. કેટલા? સિત્તેર લાખ રૂપિયાના. ચાવ થઈ ગયા. પેલા સંતરામપુરની અંદર ઘન કચરાના નિકાલ માટેના પોણા બે કરોડ ચાવ થઈ ગયા. એ રીતે ચાવ થઈ ગયા એમ કોને? આ ભ્રષ્ટાચાર, આ લૂંટની સામે આપણે બોલવું પડશે. આ દસ હજાર એકર જમીનમાં દબાણ છે, એક તારીખ નક્કી કરીને કબજો લેવાનો કોલ આપો. આવશો બધા? બોલો. જેમ ઉનાકાંડ વખતે ઉના ગયા હતા ને બધા આખા ગુજરાતના ખૂણે ખૂણેથી એક પરિવારને ન્યાય અપાવવા, એક પરિવારને ન્યાય અપાવવા. આવા હજારો પરિવાર છે. એક તારીખ નક્કી કરીએ કે આ તારીખે આટલા વાગે આ જમીનનો કબજો લેવા જઈશું, જેનામાં તાકાત હોય આવી જાય. આખા ગુજરાતના તમામ આંબેડકરવાદીઓને આખા દેશમાંથી બી બોલાવીએ. આવું કંઈક આપણે આંદોલન કરીએ અને એમાં પરિણામ મળે તો એક નવી પેઢીને દિશા સૂચન થાય. બાલાસિનોરની અંદર પણ પાંચ મુદ્દા તમે નક્કી કરો. બાલાસિનોર નગરપાલિકાની સામે આ પાંચ મુદ્દે અમે આંદોલન કરવાના છીએ અને પહેલા એનું એક આવેદનપત્ર આપો, એક મહિનાનો સમય આપો અને એ પછી મેળ ના પડે એટલે મને બોલાવો, આવો કરંટ આપીએ તમને. અને શું કરવાનું તમને શીખવાડીને જ જઉં છું, બરાબર?
જાળાની કોરી.
જે દિવસે મુખ્યમંત્રી આવવાનો હોય એ દિવસે કહો પાંચ હજાર દલિતો બધાને ફૂલ તૈયાર કરો કે અમારા પાંચ પ્રશ્નો છે, આ તારીખે આ ભાઈ આવવાના છે, એનો કાર્યક્રમ કરીશું બરાબર મજબૂત, નક્કી કરી લો. એટલે જો એલસીબી કામે લાગશે, પીએસઆઈ કામે લાગશે, પીઆઈ કામે લાગશે, ડીવાયએસપી લાગશે, એસપી લાગશે, કલેક્ટર લાગશે, નગરપાલિકા લાગશે, કમલમવાળા લાગશે, ભાજપવાળા લાગશે, ગદ્દારો લાગશે, દલાલો લાગશે, ફૂટેલા લાગશે, બધા કામે લાગશે. અને પછી નિર્ણય કરશે આ ત્રણ મુદ્દા કીધામાંથી બે પતાવી દો ને. આ એની દવા છે. હું એલોપેથી બી રાખું છું અને આયુર્વેદિક બી રાખું છું. જેવો રોગ જેવી જરૂરિયાત, જેવો જય ભીમના વોટ્સઅપના મેસેજો અને જમીનના મુદ્દે લડાઈ લડનારા પાસે જુદા. તમારા ઘરમાં તમારી સંપત્તિમાં અત્યારે કે બાલાસિનોરમાં રાજુભાઈનો ફ્લેટ હોય થ્રી બીએચકેનો અને એમાં હું ઘૂસી જાઉં બત્રીસ વર્ષથી ચાલે?
આવી દાદાગીરી હોય? એકતાળીસ વર્ષ એકસો અઠ્ઠાણું એકર અમે રાપરમાં ખાલી કરાયા. એકતાળીસ વર્ષ પછી બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના લવારા ગામે ઓગણપચાસ વર્ષ પછી કબજો ખાલી કરાયો આઠ એકરનો. ઓગણપચાસ વર્ષ. તમે આ દાદાગીરીની કલ્પના કરો. અને ત્યાં સુધી માણસ કે આવો બેટા. ચૌદમી એપ્રિલે આંબેડકર જયંતિ નિમિત્તે કચ્છ જિલ્લાની અંદર રાપરની જે પ્રવેશ દ્વાર છે ત્યાં સામખિયાળી હાઈવે બંધ કરાવીશ. ચોવીસ કલાકમાં એકસો બાર એકર માપીને આપી દીધી. છત્રીસ વર્ષથી નતા આવતા. અમદાવાદમાં એક કલેક્ટર શ્રી હતા, મહિલા, બહુ સારું પોસ્ટિંગ છે તારે, સારી મલાઈ ખાય છે. છ વખત આવેદનપત્ર આપ્યા ધંધુકા અનુસૂચિત જાતિની મંડળીના મુદ્દે. કલેક્ટર કચેરીની બહાર હું કમલેશભાઈને બધા સૂઈ ગયા. ખૂબ આંદોલન કર્યા, કબજો નતા સોંપતા. સારું, કંઈ વાંધો નહીં, અઠવાડિયા મળી જશે. એટલે એમનો એક અધિકારી મને કે લઈને લો, ત્યારે ચોવીસ વર્ષથી નહીં મળ્યો ને, અઠવાડિયામાં કબજો લઈ લઈએ છે. મને કે લઈ લેજો. પ્રેસ કોન્ફરન્સ કરી કે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટમાં નરેન્દ્ર મોદી આવે ત્યારે એની ગાડી આગળ સૂઈ જવાનો છું. આવો ન્યાયપ્રિય લોકો બધા જ ચલો એની ગાડી આગળ સૂઈ જવા. છ દિવસમાં ત્રણસો ચાલીસ એકર માપીને આપી દીધી. છ દિવસમાં. ક્યાં કરંટ આપવો એ જગ્યા બી શીખી લો. વર્ષ માટે એક માણસને ધારો કે આપણે દલીલ ખાતર આમને રાખ્યા, ત્રણ લાખ રૂપિયા થયા. અને આ ભાઈ પાંચ રજા મહિને ભોગવન પચીસ દિવસ કામ કરે અને એ પચીસ દિવસમાં પચીસ ગામમાં જાય, ફૂલેની, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની અને બંધારણની વિચારધારાની વાત કરે અને એ ગામમાં કોને ઘરનો પ્લોટ નથી એની યાદી બનાવે, કોને મનરેગા યોજનામાં કામ જોઈએ છીએ એના ફોર્મ ભરાવે. એક ગામમાં ધારો કે ત્રણ દિવસ થાય અને મહિને દસ જ ગામ કરે અને એક ગામમાંથી પચાસ લોકોને મનરેગાનું કામ મળતું શરૂ થાય તો પાંચસો લોકોના ઘરનો ચૂલો ચાલુ થાય. અને એવું બાર મહિના કરો તો પાંચ હજાર લોકોના ઘરનો ચૂલો ચાલુ થાય ત્રણ લાખમાં. અને પેલામાં સો જણાનો ફાયદો, સમૂહ લગ્નમાં દસ લાખ ખર્ચ્યા. હવે આપણે જો એવું કહેતા હોઈએ છીએ, સમજજો કે ના પણ એ બી ગરીબ દીકરીઓ છે, એ બી ગરીબ માણસ છે, તો ગરીબ દીકરો અને દીકરી આપણો એ કોર્ટમાં જઈને પરણી જાય યાર, હું મોટી વાત. તું કરવું તોય આવજો ને લગ્ન કરવા તોય આવજો. હે?
કોઈ પણ ગમે તેટલો ગરીબ હોય, તમારી ગરીબાઈ માટે આ પંદર લાખનો ફાળો મને તો વાંધો જ નથી. હું જઉં છું સમૂહ લગ્નમાં, રિબીને કાપું છું ને જય ભીમે બોલું છું ને ભાષણ કરું છું, કુમારો છું તો આશીર્વાદ આપું છું, બધું કરું છું. પણ મારો સતત વિચાર એ હોય કે એ જ મૂડી એ જ રકમથી એ સો લોકોના બદલે દસ હજારનો ફાયદો કઈ રીતે થાય? એક જ ગણિત મારા મગજમાં ચાલતું હોય. કોઈ બાબા સાહેબની વિચારધારાનો ભરેલો માણસ છે, સરકારી નોકરી કરવા સક્ષમ છે, પીએસઆઈ બને એવો કેપેબલ છે, તલાટીની ટીચર બને એવો કેપેબલ છે, પણ એને મિશનને સમર્પિત કામ કરવું છે, નોકરી નથી કરવી, તો એનું ઘર કઈ રીતે ચાલશે એના વિશે વિચારવાની આપણી જવાબદારી ખરી કે નહીં? આવું એક ફાળો, આવું એક બજેટ આપણે ઊભું કરીએ તો અનેક ભીમ સૈનિકો એ આપણા સર્વાઈવ થાય, એમાંથી ટકી જાય. આવું એક મોડેલ આપણે ગુજરાતમાં ઊભું કરવાની જરૂર છે. તમે આરોપી નથી અને કાર્યાલય તમારું છે, એનો સંપૂર્ણ લાભ લો. પણ મને છે ને આવા કાર્ય કાર્ય કાર્યાલયોમાં એક જ ચિંતા હોય છે, આ જનસેવા કેન્દ્ર નથી, ભલે તમે એનું નામ આપો, સોરી, જનસેવા કેન્દ્રમાં શું થાય કે આ ભાઈ સાહેબ છે એટલે બધું આ કરશે, એટલે આના અરજી આપો, હું ઘેર જઈને આરામ કરું. આ જન સંઘર્ષનું કેન્દ્ર છે. તમારો પ્રશ્ન છે, તમારામાં લડવાની તાકાત છે તો આવો, તમારી જોડે લડીશું. પ્રશ્ન તમારો, તમે બીજા તાલુકામાંથી આવ્યા, લુણાવાડામાંથી, કે જિગ્નેશભાઈને કહેજો ને આટલું કરી દે. તું શું કરી છે? ઘણા મારી પર એવા ફોન આવે કે જિગ્નેશભાઈ જલ્દી ચોટીલા પહોંચો, શું થયું, પેલી ઘટના બની છે. તું કે હું તો કે આરામમાં છું. કે તું ક્યાંથી બોલે ભાઈ? કે હું ચોટીલાની બાજુમાં સાયલામાંથી જ બોલું. પાછા પીડિત બી ઘણા એવું કહે, પણ એણે પોતે સંઘર્ષ કરવાની તૈયારી હોય તો તમે એને જઈએ એને મજબૂત કરીએ. એટલે આ જનસેવાનું કેન્દ્ર નથી, જનસેવાનું કેન્દ્ર સરકાર ચલાવે, આ જન સંઘર્ષનું કેન્દ્ર છે, આ આંદોલનની ઓફિસ છે, આ મુવમેન્ટની ઓફિસ છે, આ વિચારધારાનું કાર્યાલય છે.
કાકા કઈ ગયા? કાકો કઈ ગયા? એમને બધાને બધાને લઈને આવ્યા તું લઈને આવ્યા ને આ બધા?
ફૂલેની, પેરિયારની, ભગતસિંહની, બાબા સાહેબ આંબેડકરની વિચારધારાની વાત કરવી હોય એ માટેની જગ્યા છે.
આ બધા.
એની પર ચર્ચા અને વિચાર વિમર્શ થાય એવા નવા પેઢીના યુવાનો અને યુવતીઓ તૈયાર કરવા માટેનું આ થાણું છે. લોકોના પ્રશ્નો આવશે તો સ્વાભાવિક રીતે ટીડીઓ અને ડીડીઓના મામલતદારના પત્રો લખીશું, એમાંથી બે લોકોના કામ પણ થશે, પણ એ કામ ન થાય આપણી રોડ પર ઉતરવાની, આંદોલન કરવાની, સંઘર્ષ કરવાની તૈયારી હોવી જોઈએ. આ તમારું કાર્યાલય છે, આવો બધા સાથે મળીને કાર્યાલયની રિબિન કાપવાના કાર્યક્રમમાં આપણે બધા સાથે જોડાઈશું. આ સાથે મારી વાણીને વિરામ આપું. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને એમના શાસનમાં ભાઈને ભાઈથી લડાવવાની નીતિ રહી છે.
રામ રહીમ, મંદિર મસ્જિદ, હિન્દુ મુસ્લિમ, ભારત પાકિસ્તાન, સ્મશાન કબ્રસ્તાન આવા મુદ્દાઓ ઉપસ્થિત કરી બાલાસિનોર ગુજરાત અને દેશની જનતાના રોટી, કપડાં, મકાન, શિક્ષણ, આરોગ્ય, રોજગાર, ખેતી આવા પાયાના પ્રશ્નોથી ધ્યાન ભૂલાવી દીધું છે. આજે બાલાસિનોરમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ નામના અમારા સંગઠનના કાર્યાલયનો ઓપનિંગનો પ્રસંગ હતો. એ પૂર્વે કેટલાક મીડિયાના મિત્રો, કેટલાક આંબેડકરવાદી ચળવળના મિત્રો, કોંગ્રેસ પક્ષના મિત્રો અને સામાન્ય નાગરિકો મળ્યા. બધાનું એક સુરે કહેવું છે કે આખા ગુજરાતમાં ના હોય એવો ભ્રષ્ટાચાર બાલાસિનોર નગરપાલિકા અને આ વિસ્તારના વહીવટી તંત્રમાં જોવા મળી રહ્યો છે. સફાઈ કર્મચારીઓનું ભયંકર શોષણ થઈ રહ્યું છે. એની કચેરીમાં આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારી તરીકે જે ફરજ બજાવે છે, એમને લઘુત્તમ વેતન, પગાર સ્લીપ કે પીએફનો લાભ પણ મળતો નથી. વર્ષોથી અહીં દબાણના પ્રશ્નો છે, બાયપાસનો પ્રશ્ન છે, ભયંકર ગંદકીનો પ્રશ્ન છે. અહીંના પીએચસી, સીએસસી ડિસ્ટ્રિક્ટ લેવલની હોસ્પિટલમાં એમઆરઆઈ, સીટી સ્કેનના મશીનો તો ઠીક, એક સામાન્ય સ્ટાફ જે હોવો જોઈએ મેડિકલનો એ પણ નથી. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે શા માટે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર એ બાલાસિનોર માટે એવું ઓરમાયું વર્તન કેમ રાખે છે? આવા તમામ પ્રશ્નોનું નિરાકરણ આવે એના માટે અમારા સંગઠનના કાર્યાલયનું નિર્માણ થયું છે. સમગ્ર બાલાસિનોરના અને સમગ્ર જિલ્લાના લોકોને હું અપીલ અને આહવાન કરું છું કે આવો, તમારા જે પણ પ્રાણ પ્રશ્નો છે એ મુદ્દે કોંગ્રેસ પક્ષના કાર્યકારી પ્રમુખ તરીકે, ગુજરાતના નાગરિક તરીકે અને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના કન્વીનર તરીકે ત્રણેય કેપેસિટીમાં અમારી લડવાની તૈયારી છે. હર જોર જુલમ કે ટક્કર પે સંઘર્ષ અમારા નારા હૈ. અહીંયા સામાન્ય નાગરિકો, આરટીઆઈ કરનારા લોકો, અમારા પક્ષના માણસો બધાને પોલીસ તંત્ર દ્વારા છેલ્લા કેટલાક વર્ષોમાં ખૂબ ટાર્ગેટ કરી ખોટા કેસોમાં ફસાવવામાં આવ્યા છે.
આવનારા સમયમાં બીજો કોઈ કાર્યક્રમ ભ્રષ્ટાચાર વિરુદ્ધનો.
રિપોર્ટર્સને પણ ટાર્ગેટ કરવામાં આવ્યા છે. આ દમન અને અત્યાચારની વિરુદ્ધમાં લડવા માટે આજે મેં બધા સંકલ્પ લીધો છે.